ગામમાં હામા મળે, બજારમાં હામા મળે ને ખહુરિયા જે બાયું ચડાવે ને, એને એટલું કહું છું કે એટલા બધા બળુકીના હોય તો વૈયાવો ખબર. સમજદાર માણસ છે ને એ કોઈની પરિસ્થિતિ નબળી ભાળીને દાંત નહીં કાઢે, એને ઓળખવાની મહેનત કરશે. અને હું તો ઘણી વાર કહું છું કે આહુડા ઈ આમણાની આગળ પાડો. તમારે બે આહુડા પાડવા હોય તો કોઈક સમજદારના ખંભે પાડજો, બાકી બાયલા દુનિયામાં વાતું કરશે, તમારા આંસુની કિંમત એનાથી નહીં થાય. એ તો જાનત જાન વો અજાન ભયો તાતે હૈયા ફટાન. તમે ઘણી વાર ઘણા કહેતા હોય છે કે અમે અમારી અમારી કિંમત ન થઈ, અમારી કિંમત ન કરી. હું ઘણી વાર કહું છું કે ભંગારના વેપારી હોય ને હોનાની કિંમતની ખબર ન હોય, એ તો ભંગારિયા છે યાર. એને કિલોના ભાવની ખબર હોય ને તોલાની ન ખબર હોય. કિંમત હારા માણા આગળ કરાવજો, ભંગારી આગળ કિંમત કરાવવા બેહતા નહીં, એમાં આપણી ઘટવાની છે. હું તો એટલું કહું છું આ બધા યુવાનોને કે જિંદગીમાં કોઈ તમારી સામે માફી માંગી લે ને પછી બાયું ન ચડાવતા, જો પછી બાયું ચડાવશો ને તો તમે ના મરદ છો એ સાબિત થશે, એટલું યાદ રાખજો. માફી કોઈ એમ બોલી જાય કે મારી ભૂલ થઈ ગઈ, પછી બાયું ચડાવવાનો કોઈ મતલબ છે જ નહીં યાર. હા, એમ એમ કહી દે કે હું નહીં માફી માંગુ તો બરાબર છે, તો લડી લેવાય, પણ ભૂલની માફી.
જેટલા ડાયા થાવ ને એટલી દુનિયા હેરાન કરે. હા હા. પછી એક દી મારે હમણાં કેવું પડ્યું, મેં કીધું ભાઈ માપે રહી ગયો, હથિયાર મૂક્યા છે, છોડ્યા નથી, મૂળ રંગ ને રૂપ નો આવી જાય એનું ધ્યાન રાખજો.
દુનિયામાં જેને ભાયુના વજન લાગે એ તો ખદડા કહેવાય, બાકી ભાયુ વગરનું ભેકાર મને કડવું લાગે કાગડા. દુનિયામાં જેને ભાઈના વજન લાગે, આથી બીજો નિર્માલ્ય માણસ દુનિયામાં કોઈ હોય નહીં. ફાટલ લુગડે હોય, ભાઈ પૈસા વાળો હોય, પણ ભાઈ ભાઈ છે યાર.